vadodara જિલ્લાના વાઘોડિયામાં દોઢ વર્ષ પહેલા સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને સાવલી પોક્સો કોર્ટે કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા અને રૂપિયા પચાસ હજાર દંડનો હુકમ કર્યો છે. ઉલ્લેખનીય છે કે આરોપી સગીરાને ભગાડી ગયો હતો. આ બનાવની વિગત એવી છે કે તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ સગીરા સાથે દુષ્કર્મ આચરનાર નરેશ મધુ નાયકા સામે ફરિયાદ નોંધાઈ હતી. સગીરા પરિવાર સાથે મજૂરી કામે વાઘોડિયા જીઆઈડીસીમાં આવી હતી, ત્યારે પરિણીત આરોપી ફોસલાવીને ભગાડી ગયો હતો. આરોપી નરેશ નાયકા સગીરાને દુકાન ઉપર સામાન અપાવવાના બહાને બોલાવી હતી અને તેને ભગાડીને લઈ ગયો હતો. આરોપી સગીરાને રાજકોટ, ગુડગાંવ, હરિયાણા, મોરબી જેવા સ્થળોએ લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. આ કેસ સાવલી પોક્સો કોર્ટમાં ચાલી જતા જજ જે એ ઠક્કરે આરોપી નરેશ નાયકા કુદરતી ક્રમ સુધી જીવે ત્યાં સુધીની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ભરવાનો હુકમ કર્યો હતો.
વર્ષ બે હજાર ચોવીસના ની સાલમાં વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં આરોપી પોતે પરિણીત એકત્રીસ વર્ષનો અને ચાર સંતાનોનો પિતા હોવા છતાં અને તેને બાર વર્ષની મોટી દીકરી હોવા છતાં તેને દુષ્કર્મનો ગુનો આચરેલો, જે બાબતની ફરિયાદ સગીરાના માતા પિતાએ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા સગીરા તેના માતા પિતા સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી કરતી હતી. ત્યાંથી બાનું કરી ભોળવી ભોગ બનનારે સગીરાને અલગ અલગ જગ્યાએ અપહરણ કરી લઈ જઈ તેની સાથે લાંબા સમય સુધી રાખી દુષ્કર્મનો ગુનો આચરેલ, તે બાબતનો કેસ સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રીનાઓએ આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમર કોઈ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનાને કસૂરવાર ઠેરવી આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમર કોઈને એક આજીવન સખત કેદની, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. આ કેસ નામદાર અદાલતે માત્ર ચાર્જશીટ થયાના તેતાલીસ દિવસમાં આ ચુકાદો જાહેર કરેલ છે અને ઝડપી ન્યાયનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડેલ છે. આ કેસમાં ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતા ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા પણ ભલામણ કરેલ છે, તેમજ આરોપી જે દંડની રકમ ભરશે તે વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.